નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy YouTube ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો લેક્ચર છે એમાં આપણે ચર્ચા કરીશું 28મી જૂનના તમામ અગત્યના કરંટ અફેર વિશે. જૂન મહિનો પૂરો થવામાં 2 જ દિવસ બાકી છે. રેવન્યુ તલાટીનો જે કોર્સ છે, બરાબર, જેમને લેવાની ઈચ્છા છે થોડાક દિવસ માટે હવે 999 રૂપિયા ભાવ રહેશે, એક વર્ષની વેલિડિટી મળશે. હવે પછીની જે નવી કિંમત છે, બરાબર, એ 2599 રૂપિયા લાગુ થઈ જશે, બરાબર. અને ક્યારે લાગુ થશે? 1 જુલાઈથી લાગુ થશે. જેમને પણ ઈચ્છા છે વહેલી તકે અત્યારે આ કોર્સ છે 999 રૂપિયામાં મળે છે, જેમને લેવાની ઈચ્છા હોય હજી પણ લેટ ના કરશો, બરાબર, બાકી ભાવ વધી જશે. ઓકે, જેમને ઈચ્છા છે વહેલી તકે લઈ શકે છે. ઓકે, બાકી વધારે માહિતી જોઈતી હોય તો આ નંબર છે, હેલ્પલાઇન નંબર, એમાં તમે ફોન કરીને પૂછી શકો છો 08069645357. અને વોટ્સએપ નંબર પણ છે, આ નંબર ઉપર મેસેજ કરીને પણ તમે પૂછી શકો છો. ઓકે, શરૂ કરીએ આજનો વિડીયો. સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં, હાલમાં જ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ એમણે અષાઢી બીજ નિમિત્તે કયા જિલ્લામાં યોજાયેલ કાર્નિવલ છે એનું ઉદ્ઘાટન કર્યું હતું? આ કાર્નિવલ છે, બરાબર, એ કચ્છ જિલ્લામાં યોજાયો છે, તો ઓપ્શન સી આપણો આન્સર બનશે. હાલમાં જ અષાઢી બીજ નિમિત્તે ભૂપેન્દ્રભાઈ પટેલ છે એમના દ્વારા ગુજરાતના કચ્છ જિલ્લામાં આ કચ્છ કાર્નિવલ આયોજન થયું હતું, એનું ઉદ્ઘાટન કરવામાં આવેલું હતું. ઓકે, આ કચ્છ જિલ્લાના ભુજ તાલુકામાં હમીરસર તળાવ પાસે આ કાર્નિવલનું આયોજન થયેલું હતું, એ પણ આપણે યાદ રાખીશું. ઓકે, અષાઢી બીજ વાત કરું તો એ કચ્છી લોકોના નવા વર્ષનો તહેવાર છે. અષાઢી બીજનો તહેવાર છે કચ્છી લોકોના નવા વર્ષનો તહેવાર છે. ઓકે, બાકી ગુજરાતી નવું વર્ષ છે એને નૂતન વર્ષ તરીકે ઓળખીએ છીએ. કેરળનું નવું વર્ષ વિષુ તરીકે ઓળખાય છે. તમિલનાડુનું નવું વર્ષ પુથાંડુ તરીકે ઓળખાય છે. ઓડિશાનું નવું વર્ષ પોના સંક્રાંતિ તરીકે અને આસામનું નવું વર્ષ રોંગાલી બિહુ તરીકે ઓળખાય છે. તો વિવિધ રાજ્યના નવા વર્ષના તહેવારો તમે યાદ રાખી શકો છો. ઓકે, એક જ સ્લાઇડની અંદર શોર્ટ લિસ્ટ કરેલા છે. પ્રશ્ન ડાયરેક્ટલી પૂછાય, કેરળનું નવું વર્ષ શું? વિષુ. અથવા તો વિષુ કયા રાજ્યનું નવું વર્ષ છે એવું પણ પૂછે તો ધ્યાન રાખો. ઓકે, ભગવાન જગન્નાથની મુખ્ય રથયાત્રા છે એનો પ્રારંભ કયા રાજ્યમાંથી થયેલો છે? જે ભગવાન જગન્નાથ છે, બરાબર, એમની જે મુખ્ય રથયાત્રા છે એની વાત થાય છે. ઓકે, મુખ્ય રથયાત્રાનું પૂછ્યું છે તમને. ઓકે, તો એ કયા રાજ્યમાંથી થાય છે? પુરી. પુરી કયા રાજ્યમાં આવેલું છે? ઓડિશામાં. ઓડિશાના પુરી ખાતેથી છે આનું આયોજન થાય છે. હાલમાં જ છે ભગવાન જગન્નાથની 148મી મુખ્ય રથયાત્રા હતું, એનો પ્રારંભ ઓડિશાના પુરી ખાતેથી થયેલો. આ અમદાવાદ ખાતેથી 148મી રથયાત્રા હતી અને ઓડિશાના પુરી ખાતેથી પણ કેટલામી હતી? 148. બંને જગ્યાએથી 148મી રથયાત્રાનો પ્રારંભ થઈ ચૂક્યો. અમદાવાદ ખાતેથી પણ 148મી અને ઓડિશા ખાતેથી પણ 148મી. ઓકે, તો માત્ર બે જ સ્થળોનો તમને પૂછશે કે કેટલામી હતી, બરાબર. ઓડિશામાંથી પૂછે તો પણ 148મી અને ગુજરાતમાંથી પૂછે તો પણ 148 આવશે. ઓકે, બાકી ભગવાન જગન્નાથની જે રથયાત્રાનો પ્રારંભ છે એ અષાઢ સુદ બીજથી થાય છે, એનું સમાપન અષાઢ સુદ દસમના રોજ થાય છે, કુલ 9 દિવસ સુધી ચાલે છે. રથયાત્રાની શરૂઆત કયા વર્ષે થઈ, આ પ્રશ્ન ડાયરેક્ટ તમને પૂછી શકે. તો 1878માં રથયાત્રાની શરૂઆત થઈ. શરૂઆત કોણે કરાવી એવું પણ પૂછી શકે તમને, તો નૃસિંહદાસજી છે, બરાબર, એમના દ્વારા છે આ રથયાત્રાની શરૂઆત કરવામાં આવેલી છે. ઓકે, તો આ બે પોઈન્ટ ખાસ યાદ રાખજો. એક તો સ્થાપના 1878માં થઈ, ઓકે, સોરી સ્થાપના મતલબ કે રથયાત્રાની શરૂઆત ક્યારે થઈ? 1878માં. કોણે કરાવી? નૃસિંહદાસજી દ્વારા કરવામાં આવી હતી. ઓકે, હવે આ જે રથયાત્રા છે એમાં ત્રણ રથ હોય, બરાબર. એક ભગવાન જગન્નાથનો રથ હોય, બરાબર, પછી એક ભગવાન બલરામનો અને એક દેવી સુભદ્રા. ત્રણના રથ હોય છે, બરાબર. ત્રણેયના નામ પણ હોય છે. જગન્નાથજીના રથને નંદીઘોષ કહે છે, ઓકે, બલરામના રથને તાલધ્વજ કહે છે અને દેવી સુભદ્રાનો રથ છે એને દેવદલન કહે છે, બરાબર. ત્રણેયના રથના નામ યાદ રાખવાના છે. હવે ત્રણેયના રથનો કલર પૂછી શકે છે. એક તો ખાસ ભગવાન જે જગન્નાથ છે, બરાબર, એમનો જે રથ છે, બરાબર, એમનો કલર છે, બરાબર, એ લાલ અને પીળા રંગનો હોય છે. લાલ અને પીળા રંગનો જે રથ હોય છે, બરાબર, એ કોનો હોય છે? ભગવાન જગન્નાથનો રથ હોય છે. ઓકે, અને એમનો રથનું નિર્માણ નાળિયેરના લાકડામાંથી કરવામાં આવતું હોય છે, એ પણ યાદ રાખીશું. ઓકે, અને બાકી વાત કરું તો બલભદ્રનો રથ છે એમનો રંગ લાલ અને લીલા રંગનો હોય છે અને સુભદ્રા જે છે, દેવી સુભદ્રા, એમનો રથ છે લાલ અને કાળા રંગનો હોય છે. ક્લિયર? તો રથના કલર પણ પૂછી શકે છે. ઓકે, રથના પૈડા પૂછી શકે. જે જગન્નાથજીનો રથ છે એને 16 પૈડા, ઓકે, એના પછી બલરામના રથને 14 અને સુભદ્રાના રથને 12 પૈડા છે. બબે ઘટાડતા જવાના, 16 યાદ રાખી લેવાના મેઇન, બરાબર, મેક્સિમમ 16, પછી બલરામના રથના 14 અને દેવી સુભદ્રાના 12, આવી રીતે યાદ રાખી લેવાના. ક્લિયર? હાલમાં જ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ બંકિમચંદ્ર ચટ્ટોપાધ્યાયની જન્મજયંતિ ઉપર વિશેષ શ્રદ્ધાંજલિ આપી. એમની કઈ કૃતિમાંથી વંદે માતરમ રાષ્ટ્રીય ગીત લેવામાં આવેલું છે? તો રાષ્ટ્રીય ગીત, બરાબર, જેને આપણે વંદે માતરમ કહીએ છીએ, એ આનંદ મઠમાંથી લીધેલું છે બંકિમચંદ્ર ચટ્ટોપાધ્યાયની, બરાબર. અને ગીતાંજલિ છે, બરાબર, એ રવિન્દ્રનાથ ટાગોરની કૃતિ છે. ઓકે, રવિન્દ્રનાથ ટાગોરને 1913માં સાહિત્ય માટે નોબેલ પ્રાઇઝ પણ મળ્યો હતો. ઓકે, શેના માટે? સાહિત્ય માટે, એ પણ આપણે યાદ રાખીએ. અને બીજી વાત કરું તો એમની જે કૃતિ છે ગીતાંજલિ, ઓકે, એમાંથી શું લીધું છે આપણે? જનગણ મન, જે આપણું રાષ્ટ્રગાન છે. ઓકે, તો આ ખાસ બંનેમાં ધ્યાન રાખજો. ઓકે, રાષ્ટ્રગીત પૂછે, બરાબર, તો વંદે માતરમ છે, આનંદ મઠમાંથી લીધું છે. રાષ્ટ્રગાન પૂછે, બરાબર, તો જનગણ મન છે. ઓકે.
યાદ રાખીશું. બીજી વસ્તુ, બંકિમચંદ્ર ચટ્ટોપાધ્યાય અથવા તો ચેટર્જી, એમનો જે જન્મ છે, બરાબર, એ 27 જૂન 1838માં કોલકાતા ખાતે થયેલો છે. ઓકે, અને એમની જે કૃતિ છે આનંદમઠ, એમાંથી ભારતનું રાષ્ટ્રગીત વંદે માતરમ લેવાયો છે. એ સાહિત્ય સમ્રાટ તરીકે પ્રસિદ્ધ છે, એ પણ આપણે યાદ રાખીશું. ઓકે, તો આટલા પોઈન્ટ યાદ રાખશું, બહુ વધારે ડિટેલમાં આપણે અત્યારે ચર્ચા નથી કરવી. વિક્રમ સારાભાઈ, એમને કયા વર્ષે નોબેલ પુરસ્કાર મળેલો છે? ચલો, વિક્રમ સારાભાઈ એમને નોબેલ પુરસ્કાર મળેલો છે કે નહીં, પહેલા તો એ વસ્તુ ધ્યાનમાં રાખજો. ભારતમાંથી એક વૈજ્ઞાનિક છે સીવી રામન, બરાબર, એક જ ભારતીય વ્યક્તિ છે કે જેમને વૈજ્ઞાનિક છે અને એમને નોબેલ પુરસ્કાર મળેલો છે. ઓકે, તો નોબેલ પ્રાઇઝ એમને મળ્યો છે સીવી રામનને, કેના માટે? રમન ઇફેક્ટ માટે. ઓકે, રમન ઇફેક્ટ માટે ક્યારે મળ્યો? તો 1930માં. ભારતીય વૈજ્ઞાનિક છે, બરાબર. બીજા જે વૈજ્ઞાનિકો છે એ ભારતીય મૂળના છે, એટલે મૂળ એમને જ્યારે આ પુરસ્કાર મળ્યો નોબેલ પ્રાઇઝ, બરાબર, ત્યારે એમના પાસે ભારતની નાગરિકતા નહોતી પણ બીજા દેશની નાગરિકતા હતી. ઓકે, એક નોબેલ પ્રાઇઝની પીડીએફ તમને મારી એપ્લિકેશનમાં જોવા મળશે, જે લોકોએ પેઇડ કોર્સ લીધો છે ને એમાં એકદમ ડીપમાં મેં તમને ભણાવેલું છે કે કયા ભારતીય મૂળના લોકો છે જેને નોબેલ પ્રાઇઝ મળેલો છે અને અમુક એવા વિદેશી એમને જ્યારે નોબેલ પ્રાઇઝ મળ્યો છે, બરાબર, ત્યારે એ ભારતીય મૂળના છે. આવું ઘણું બધું મેં એ નોબેલ પ્રાઇઝની પીડીએફમાં એડ કરેલું છે, એક વખત વાંચજો, બરાબર. એ પીડીએફ કયા લેવલની છે તમને સમજાશે, બરાબર. તો એકદમ જે અગત્યના મુદ્દા હોય એક પણ મુદ્દો એમાં મિસ નહીં થાય. તમે એક શાંતિથી છે એ નોબેલ પુરસ્કારની પીડીએફ શાંતિથી તમે વાંચવાની સલાહ આપું છું. ઓકે, ચાલો, તો અહીંયા વિક્રમ સારાભાઈને નોબેલ પુરસ્કાર પહેલા તો મળ્યો જ નથી. ઓકે, એ વસ્તુ ધ્યાનમાં રાખજો. વિક્રમ સારાભાઈ છે, બરાબર, એમને પદ્મ પુરસ્કારો મળેલા છે, બરાબર, પણ નોબેલ પુરસ્કાર એક પણ નથી મળ્યો. તો અહીંયા આપણો એક પણ વિકલ્પ સાચો નથી, આપણો જવાબ થશે. આવા પ્રશ્ન છે ને, બરાબર, તમે ઉતાવળે ભૂલ કરી નાખો, બરાબર. તમને ખબર છે સીવી રામનને 1930માં મળ્યો છે, તમે વિક્રમ સારાભાઈ નામ વાંચો પણ એ તમને વૈજ્ઞાનિકમાં મગજમાં ઘૂમતા હોય સીવી રામન કે એક વૈજ્ઞાનિકને મળ્યો હતો રમન ઇફેક્ટ માટે, પણ તમે ભૂલમાં વિક્રમ સારાભાઈને નથી મળ્યો એ તમને એ વખતે યાદ ન આવે, કેમ કે એ વખતે સમય ખૂબ જ ઓછો હોય આપણી પાસે, અને સીધું નોબેલ પુરસ્કાર કોને મળ્યો, બરાબર, વૈજ્ઞાનિકનું ખાલી વૈજ્ઞાનિક અને એને નોબેલ પુરસ્કાર મળ્યો છે, બરાબર, એ વાંચીને તમે 1930 ઉતાવળમાં ટીક કરી નાખો. એટલે આવા પ્રશ્ન છે ને હેરાન કરવા માટે ખાસ વિદ્યાર્થીઓ માટે મૂકવામાં આવે કે વિદ્યાર્થી છે એ ઉતાવળમાં ભૂલ કરી નાખે, બરાબર. અને આવા પ્રશ્ન તમે જોયેલા જ હશે. ઓકે, તો એ ધ્યાનમાં રાખવાનું, ઉતાવળે ભૂલ ના થઈ જાય. આપણે ખબર જ હોય કે આનો જવાબ આ જ આવે છે, ડી આવે છે, પણ એ ઘરે પહોંચીએ ત્યારે ખબર પડે, આન્સર કી જોઈએ પછી, બરાબર. તો આ ધ્યાનમાં રાખવાનું, એવું ભૂલ ના થાય પરીક્ષા દરમિયાન એ માટે તમને કાળજી આપું છું અને એવા ઓપ્શન તમારી માટે રાખું છું. ઓકે, બીજી વસ્તુ, હમણાંથી જે લોકોએ પેડ કોર્સ લીધો છે, બરાબર, એ લોકોએ પણ હમણાં પરીક્ષા નથી એટલે ટેસ્ટ આપવાનું ઓછું કરી દીધું છે. જે લોકોએ પેડ કોર્સ લીધો છે ટેસ્ટ આપો, બરાબર, તમને રિવિઝન થશે. ઓકે, અને અત્યારે તમારી માટે બેસ્ટ સમય છે રિવિઝન માટેનો. ઓકે, જૂના જે કરંટ અફેર છે એની પણ તમે ટેસ્ટ આપો અને એનું રિવિઝન કરો. ઓકે, હવે ગૌણ સેવા છે એ તમને ગમે ત્યાંથી જૂના એક વર્ષના પણ કરંટ અફેર પૂછી લે છે, જે તમે જૂના પેપરમાં જોઈ લીધું હશે. ઓકે, તો ગૌણ સેવાની જે કરંટ અફેર પૂછવાની જે રીત છે એ લગભગ જૂના એક વર્ષમાંથી પૂછે છે. ઓકે, 6 મહિનાના નહીં, એક વર્ષ સુધીના તમારે કરીને જવા પડશે ગૌણ સેવાની પરીક્ષા માટે. GPSC હોય તો તમે 6 મહિનાના કરશો તો ચાલશે, પણ ગૌણ સેવાની જે પ્રશ્ન કાઢવાની મેથડ છે કરંટ અફેરમાં એ જૂના એક વર્ષ સુધીના કરંટ અફેર પણ પૂછે છે. મેં આ વસ્તુ નોટિસ કરેલી છે, બરાબર. પાસ્ટમાં મેં ગૌણ સેવાના જેટલા પણ પેપર જોયેલા છે, બરાબર, છેલ્લા 5 વર્ષથી માંડીને એની એ જ સિસ્ટમ છે, એને સિસ્ટમ બદલી નથી. હાલમાં પણ એની એ જ સિસ્ટમ ચાલે છે, બરાબર. એટલા બધા સિલેબસોમાં ફેરફાર થયા, પણ એની જે કરંટ અફેર પૂછવાની મેથડ છે એ ગ્રુપ બી સીસી નું પેપર જોયો એ હજી એની એ જ છે, બરાબર, જેવી જૂની બિન સચિવાલયમાં હતી એ જ છે. તો એમાં કોઈ પણ પ્રકારનો ફેરફાર નથી એ લોકોનો, બરાબર, એમાં કોઈ ચેન્જીસ નથી આવેલા. તો તમારે એક વર્ષ સુધીના કરંટ અફેર કરીને જવાના છે. એનો બેસ્ટ આઈડિયા એ છે કે અત્યારથી તમે જાન્યુઆરી મહિનાથી કરંટ અફેર ઉપાડો અને તમે અત્યારથી બધું શરૂ કરી દો, બરાબર. માની લો કે પરીક્ષા સપ્ટેમ્બરમાં આવવાની છે તો તમે જાન્યુઆરી સુધીનું તો એટલીસ્ટ કરીને જાઓ, જાન્યુઆરી 25 થી લઈને અત્યાર સુધીનું કરીને જાઓ. ઓકે, જુલાઈમાં પરીક્ષા આવવાની છે, બરાબર, જુલાઈમાં તો નહીં જ આવે, સપ્ટેમ્બર ઓક્ટોબર થઈ જશે અથવા ડિસેમ્બર જાન્યુઆરી પણ થઈ જાય, બરાબર. અત્યારે ન્યૂઝ એવા છે કે સપ્ટેમ્બરમાં યોજાશે. ઓકે, પણ સપ્ટેમ્બરમાં પણ મને હજી એવું લાગે છે કે સપ્ટેમ્બરમાં પણ કદાચ એ લોકો હજી આયોજન કરવામાં સફળ ના થાય. ઓકે, તો જોઈએ હવે ડેટ જ્યાં સુધી ઓફિશિયલ એનાઉન્સમેન્ટ ના થાય ને ત્યાં સુધી આપણે કોઈ પણ તર્ક છે, બરાબર, એને વધારે પડતું ધ્યાનમાં નથી લેતા. ઓકે, હવે વાત કરીએ વિક્રમ સારાભાઈની. ભૌતિક શાસ્ત્રી, ખગોળશાસ્ત્રી હતા. ઓકે, અવકાશ સંશોધનમાં એમણે કાર્ય કરેલું છે. પરમાણુ ઉર્જા વિકસાવવામાં પણ એમણે ઘણી મદદ કરેલી છે. ઓકે, એમને ભારતીય અવકાશ કાર્યક્રમના પિતા ગણવામાં આવે છે. પ્રશ્ન સીધો પૂછાય, ભારતીય અવકાશ કાર્યક્રમના પિતા તરીકે કોને ગણવામાં આવે છે? તો એ વિક્રમ અંબાલાલ સારાભાઈને. ઓકે, એમને પદ્મભૂષણ પુરસ્કાર મળ્યો હતો 66માં અને પદ્મ વિભૂષણ પુરસ્કાર મળ્યો હતો 72માં. પદ્મ વિભૂષણ જે મળ્યો હતો એ મરણોપરાંત મળ્યો હતો, એ આપણે યાદ રાખવાનું છે. ઓકે, એમનો જન્મ 1919માં 12 ઓગસ્ટે થયેલો છે. ઓકે, અમદાવાદ ખાતે. અને એમનો જે જન્મ થયેલો છે એ જૈન પરિવારમાં થયેલો હતો. ઓકે, શ્વેતાંબર જૈન પરિવાર. જૈનમાં પણ બે પાર્ટેશન પડે, શ્વેતાંબર અને દિગંબર. શ્વેતાંબર હોય શ્વેત વસ્ત્ર પહેરતા હોય, દિગંબર છે નગ્ન અવસ્થામાં રહેતા હોય. ઓકે, તો આ બધું યાદ રાખવાનું છે. આપણા સિલેબસમાં જૈન ધર્મ, બૌદ્ધ ધર્મ પણ છે જ. બીજી વાત કરું તો 3 સપ્ટેમ્બર 1942ના રોજ શાસ્ત્રીય નૃત્યાંગના, જેમનું નામ છે મૃણાલિની, તેમની સાથે એમણે લગ્ન કર્યા હતા. ઓકે, તો આ પણ આપણે યાદ રાખીશું.
આ ઉપરાંત ભારતીય વિજ્ઞાન કોંગ્રેસ જે હોય છે એનો 1962મું જે અધિવેશન હતું એના ભૌતિક શાસ્ત્ર વિભાગમાં તે પ્રમુખ હતા. પછી એમણે સંયુક્ત રાષ્ટ્ર પરિષદ જે છે એના ઉપપ્રમુખ તરીકે કાર્ય કર્યું હતું. એની એક બેઠક હતી સંયુક્ત રાષ્ટ્રની પરમાણુ ઉર્જાના શાંતિપૂર્ણ ઉપયોગની, એની ચોથી બેઠક હતી, એમાં એ સંયુક્ત રાષ્ટ્ર પરિષદના ઉપપ્રમુખ હતા. 1971માં બેઠક થઈ હતી. ઓકે, એમાં તે ઉપપ્રમુખ હતા. પછી ભારતીય રાષ્ટ્રીય અવકાશ સંશોધન સમિતિના અધ્યક્ષ હતા. સમયગાળો આપેલો છે, યાદ રાખવાની જરૂરિયાત નથી. ઓકે, પછી ઈસરોના સૌથી પહેલા અધ્યક્ષ બન્યા હતા 1969માં. ઈસરો સ્થપાયેલું છે, 1969માં સ્થપાયેલું છે. ઓકે, અને ઈસરોની સ્થાપનામાં કોઈનો મહત્વનો ફાળો હોય, બરાબર, તો એ કોનો છે? વિક્રમ સારાભાઈનો. ઈસરોના સ્થાપક પણ ગણાય છે. ઓકે, વિક્રમ સારાભાઈ છે એ ઈસરોના સ્થાપક પણ છે અને ઈસરોના સૌથી પહેલા અધ્યક્ષ પણ છે, એ પણ આપણે યાદ રાખીશું. ઓકે, ચલો કોઈ મને કહેશે હાલમાં ઈસરોના અધ્યક્ષ કોણ છે? ઈસરોના અધ્યક્ષ તમારે હાલમાં કોણ છે, બરાબર, એ તમારે મને કોમેન્ટ કરીને કહેવાનું છે. જૂના વિડીયોમાં કીધેલું જ છે. બાકી ઈસરોની સ્થાપના ક્યારે થઈ હતી? 15 ઓગસ્ટ 1969. અને સંસ્થાઓ પણ છે જ ડિફેન્સ ક્ષેત્રની આપણા સ્ટડીમાં, સિલેબસમાં, તો એની પણ વાત કરી લઈએ. DRDO, Defence Research Development Organisation, headquarter નવી દિલ્હીમાં, બરાબર, અધ્યક્ષ સમીર વી કામત. ઓકે, અને એની સ્થાપના ક્યારે થઈ હતી? 1958માં. તો આ બધું યાદ રાખવાનું છે, બરાબર. હું અવારનવાર તમને રિવિઝન કરાવતો એટલે મને તો અત્યારે બધું મોઢે થઈ ગયું હોય, પણ તમારે આ બધું અવારનવાર રિવિઝન કરીને તમારે યાદ રાખવાનું છે, એટલે હું વારા ઘડીએ વિડીયોમાં બોલતો જતો હોઉં છું. એટોમિક એનર્જી કમિશનના અધ્યક્ષ પદ ઉપર એમણે કાર્ય કરેલું છે. ઓકે, એ પણ આપણે યાદ રાખીશું. બાકી ઘણી સંસ્થાઓની સ્થાપનામાં પણ એમણે મદદ કરેલી છે, જેમ કે નહેરુ ફાઉન્ડેશન ઓફ ડેવલપમેન્ટ, આ અમદાવાદમાં છે. ઓકે, પછી Indian Institute of Management Ahmedabad, ત્યાં પણ એમણે સ્થાપનામાં મદદ કરેલી છે. અને Ahmedabad Textile Industry Research Association, એમાં પણ એમણે સ્થાપનામાં મદદ કરેલી છે. આ GPSC પૂછાયેલો પ્રશ્ન છે કે નીચેનામાંથી કઈ સંસ્થાની સ્થાપનામાં વિક્રમ સારાભાઈનો ફાળો હતો? ત્રણેયમાં ફાળો હતો, ત્રણે ત્રણ ઓપ્શનમાં આપી હતી, બરાબર. તો આ આવા ક્વેશ્ચન છે GPSC કાઢે છે, બરાબર, ધ્યાન રાખવું. ઉલ્લાસ નવભારત સાક્ષરતા કાર્યક્રમ, ઓકે, એના હેઠળ ભારતનું ત્રીજું પૂર્ણ કાર્યાત્મક સાક્ષર રાજ્ય કયું બન્યું છે? ત્રીજું રાજ્ય બન્યું ત્રિપુરા. ઓકે, સૌથી પહેલું બન્યું તો મિઝોરમ. ઓકે, એના પછી ગોવા, ત્રીજું બન્યું ત્રિપુરા. તો બસ એ જ છે અહીંયા ઉલ્લાસ નવભારત સાક્ષરતા કાર્યક્રમ. ઓકે, એના હેઠળ ત્રીજું પૂર્ણ સાક્ષર રાજ્ય ત્રિપુરા બન્યું. સૌથી પહેલું મિઝોરમ હતું, બીજું ગોવા હતું. ત્રિપુરાની વાત આવી છે, બે ફેસ્ટિવલ યાદ રાખી લો, ગરિયા પૂજા અને ખર્ચી પૂજા એના ફેસ્ટિવલ છે. ત્રિપુરામાં રાજ્યની સ્થાપના 21 જાન્યુઆરી 1972ના રોજ થઈ હતી અને ત્રિપુરા ત્યારે રાજ્યનો દરજ્જો મેળવી ચૂક્યું હતું. બાકી કોકબોરોક દિવસ છે એ ત્રિપુરા રાજ્યમાં ઉજવાય છે અને 19મી જાન્યુઆરીએ કોકબોરોક દિવસ ઉજવાય છે. એક ભાષા છે જે ત્રિપુરામાં બોલાય છે, કોકબોરોક.
કનિષ્ક બોમ્બ વિસ્ફોટની જે ઘટના છે કયા દેશ સાથે સંબંધિત છે? ભારત, કેનેડા, આયર્લેન્ડ સાથે સંબંધિત છે. હવે આ જે કનિષ્ક બોમ્બ વિસ્ફોટ છે, બરાબર, એ ઘટના છે, બરાબર, એ બની હતી ક્યારે? 23 જૂન 1985ના રોજ. ઓકે, આ ઘટના છે 23 જૂન 1985ના રોજ બની હતી. હાલમાં આ ઘટનાને 40 વર્ષ પૂરા થઈ ચૂક્યા છે. ઓકે, એર ઇન્ડિયાનું એક વિમાન હતું જેનું નામ હતું કનિષ્ક. ઓકે, અને આ કેનેડાના મોન્ટ્રિયલથી આ ફ્લાઇટ ઉડવાની હતી, ત્યાંથી લંડન અને ત્યાંથી જઈને દિલ્હી અને મુંબઈ સુધી રવાના થવાનું હતું. ઓકે, રસ્તામાં આ જે વિમાન છે એમાં બોમ્બ લગાવવામાં આવ્યો હતો. બોમ્બ લગાવ્યો હતો એ કેનેડામાં સ્થિત ખાલિસ્તાની આતંકવાદીઓ છે એમણે લગાવ્યો હતો અને આ બોમ્બ લગાવ્યો હતો એ અર્મેનિયાના તટ નજીક છે એટલાન્ટિક મહાસાગરમાં બ્લાસ્ટ થયો આ વિમાન. ઓકે, તો આમાં લગભગ 300થી વધારે પેસેન્જરોએ પોતાનો જીવ ગુમાવ્યો હતો અને આ ઘટનાની 40મી વર્ષગાંઠની યાદમાં આયર્લેન્ડમાં એક સ્મારક સેવામાં ભાગ લેવા માટે ભારતના એક મંત્રી ગયા હતા, એમનું નામ છે હરદીપસિંહ પુરી. ઓકે, તો 40મી વર્ષગાંઠ હતી, ત્યાં એક સ્મારક સમારોહનું આયોજન આયર્લેન્ડ ખાતે થયું અને એમાં ભાગ લેવા આપણા કેન્દ્રીય મંત્રી હરદીપસિંહ ગયેલા. તો આ ઘટનાની યાદમાં અત્યારે આ ક્વેશ્ચન મેં લીધો છે અને આ ઇન્ટરનેશનલ લેવલે ક્વેશ્ચન છે રાઇઝ થયો છે, એટલા માટે આપણે અત્યારે આ સ્ટડીમાં લીધો છે. ઓકે, કેમ કે આયર્લેન્ડ છે ત્યાં એમણે સ્મારક સમારોહનું આયોજન કર્યું હતું, તો એમાં આપણા કેન્દ્રીય મંત્રી પણ ગયા હતા હાજર રહેવા માટે. તો એટલા માટે આપણને આ ઘટના વિશે થોડીક જાણકારી હોવી જોઈએ એવું મને લાગે છે. ઓકે, સો ક્વેશ્ચન અહીંથી પણ આવી શકે છે. બીજી વસ્તુ, હવે ઘણાને પ્રશ્ન થશે. હવે પેલી વસ્તુ, હવે ઘણાએ તલાટીનો કોર્સ લીધો છે, ઓકે, અને ઘણાએ હવે સિલેબસ સરખો છે તો ડીવાયએસઓનું પણ ફોર્મ ભર્યું છે. હવે જે લોકોએ ડીવાયએસઓનું ફોર્મ ભર્યું છે, શું એ લોકોએ કરંટ અફેરનો અલગથી કોર્સ લેવાની જરૂર છે? જે લોકોએ તલાટીનો લીધો છે તો બિલકુલ જરૂર નથી. કરંટ અફેરનું જે કન્ટેન્ટ તમને રેગ્યુલર કોર્સમાં મુકાય છે એ જ કન્ટેન્ટ તમને તલાટીના કોર્સમાં મળે છે. ઓકે, તો તમારે કોઈ પણ પ્રકારે કોઈ નવો કોર્સ લેવાનો થતો નથી. જે લોકોએ તલાટીનો કોર્સ લઈ લીધો છે એ લોકો આ તલાટીના કોર્સમાં જે કરંટ અફેર મુકાશે એ ડીવાયએસઓની પરીક્ષામાં પણ કામ લાગશે, જે તમે જોશો. હા, તલાટીમાં તમારે વધારે કરંટ અફેર કરવું પડશે, બરાબર, પણ ડીવાયએસઓમાં એટલું બધું વધારે નહીં કરવું પડે, બરાબર. તમારે ડીવાયએસઓની પરીક્ષા માની લો કે તમારી ઓક્ટોબરમાં હોય, બરાબર, તો તમે અત્યારથી ચાલુ કરો ને ખાલી માર્ચ એપ્રિલથી તો પણ ચાલશે, બરાબર. એપ્રિલથી શરૂ કરો તો પણ ચાલશે. એપ્રિલ, મે, જૂન, જુલાઈ, ઓગસ્ટ, સપ્ટેમ્બર ને ઓક્ટોબર, બસ એપ્રિલથી શરૂ કરશો તો પણ ચાલશે. ઓકે, બાકી તલાટીની જે લોકો કરે છે એ જાન્યુઆરીથી સ્ટાર્ટ કરી જ દેજો, બરાબર, વધારે રાહ જોશો નહીં. ન્યુક્લિયર ઇમરજન્સી એક્સરસાઇઝ કોન્વેક્સ 3 25નું આયોજન કોના દ્વારા કરવામાં આવ્યું છે? આ ઇન્ટરનેશનલ એટોમિક એનર્જી એજન્સીએ કર્યું છે, તો આન્સર આવશે ઓપ્શન બી.
હાલમાં જ આ ન્યુક્લિયર ઇમરજન્સી એક્સરસાઇઝ, જેનું નામ છે કોન્વેક્સ 3, ઇન્ટરનેશનલ એટોમિક એનર્જી એજન્સી, એમના દ્વારા આનું આયોજન કરવામાં આવેલું છે. આયોજન ક્યાં થયું છે? રોમાનિયામાં આયોજન થયું છે. ઓકે, રોમાનિયાની રાજધાની યાદ રાખીશું બુખારેસ્ટ. જો ધ્યાન રાખજો, રોમાનિયાની રાજધાની બુખારેસ્ટ છે, બરાબર, પણ લખાય આમ બુચારેસ્ટ, બરાબર, પણ વંચાય શું? બુખારેસ્ટ. ઓકે, બાકી હંગરીની રાજધાની જે છે એ છે બુદાપેસ્ટ, એને પણ યાદ રાખીશું. રોમાનિયાની બુખારેસ્ટ અને હંગરીની બુદાપેસ્ટ, બંનેમાં ભૂલ ન થાય એટલા માટે બે લખી છે, બરાબર, બંને સરખું સરખું જ લાગે છે એટલા માટે ભૂલ થઈ શકે. ઓકે, ઉપરાંત બીજી વાત કરું તો આ જે એક્સરસાઇઝ છે એ ન્યુક્લિયર રિએક્ટરમાં થતા બ્લાસ્ટ સામે કઈ રીતે લડવું એ માટે આયોજન કરવામાં આવ્યું છે. આ એક્સરસાઇઝમાં WHO પણ ભાગ લેશે, ઇન્ટરપોલ પણ ભાગ લેશે, યુએનઓના વિવિધ ઓર્ગેનાઇઝેશન છે સંયુક્ત રાષ્ટ્રના, એ પણ આમાં ભાગ લેશે. હાલમાં જ ઈરાને કયા ઓપરેશન હેઠળ અમેરિકાના કતાર પર આવેલા એરબેઝ ઉપર મિસાઇલ મારફત હુમલો કરેલો છે? મેં તમને અગાઉ કીધું હતું, જ્યારે મેં તમને અમેરિકાનું મિશન કીધું હતું, બરાબર, તો મેં ત્યારે તમને કીધું હતું કે ઓલરેડી ઈરાને હુમલો કરી દીધો છે, પણ એ ઓપરેશનનું નામ ત્યારે મને ન્યૂઝમાં ધ્યાનમાં નહોતું આવેલું. ઓકે, પણ હવે મને એ ઓપરેશનનું નામ મળ્યું છે, તો that's why મેં અત્યારે અહીંયા પાછો એક ક્વેશ્ચન ક્રિએટ કર્યો છે. ઓકે, તો ઈરાને જે ઓપરેશન હેઠળ અમેરિકાનો જે કતારમાં આવેલો એરબેઝ છે, બરાબર, આ કતાર છે, બરાબર, કતારમાં અમેરિકાનો એક એરબેઝ આવેલો હતો, બરાબર, કોઈક જગ્યાએ, ત્યાં અહીંથી ઈરાને હુમલો કર્યો, બરાબર, તો એ ધ્યાન રાખજો. અમેરિકા અહીંયા છે પણ કતાર અહીંયા છે એમ સમજો. તો ઈરાને અમેરિકામાં હુમલો નથી કર્યો, ઈરાને ક્યાં કર્યો? કતારમાં હુમલો કર્યો અમેરિકાના એરબેઝ ઉપર. ઓકે, તો એ ધ્યાનમાં રાખશું. અને જે ઓપરેશનનું નામ હતું એનું નામ હતું ઓપરેશન બશાયર અલ ફત. ઓકે, બશાયર અલ ફત આ ઓપરેશનનું નામ છે. ઓપ્શન ડી આપણો જવાબ છે. હાલમાં જ ઈરાન દ્વારા કતારમાં આવેલા અમેરિકાનો જે એરબેઝ છે ત્યાં મિસાઇલ મારફત હુમલો કર્યો છે. ઓકે, મિશનનું નામ રાખ્યું છે ઓપરેશન બશાયર અલ ફત. ઓકે, તો આ ધ્યાન રાખીશું. બાકી અમેરિકા દ્વારા કરવામાં આવેલું ઓપરેશન છે એનું નામ છે ઓપરેશન મિડનાઇટ હેમર. ઓકે, અમેરિકાએ ઈરાનની જે પરમાણુ સાઇટ છે ત્યાં હુમલો કર્યો હતો. ઓકે, આ ઓપરેશન હેઠળ છે મિડનાઇટ હેમર હેઠળ ઈરાનની જ્યાં પરમાણુ સાઇટ આવેલી છે ત્યાં એમણે બંકર બસ્ટર બોમ્બનો ઉપયોગ કરી, બરાબર, અને ત્યાં બોમ્બિંગ કર્યું હતું ઈરાનની પરમાણુ સાઇટ ઉપર. તો આ મિડનાઇટ હેમર જે છે એ અમેરિકાએ કર્યું છે, કોના ઉપર? તો કે ઈરાન ઉપર. ઓકે, આ જે બશર અલ ક્યાં ગયો, નામ લખ્યું આ રહ્યું. આ જે ઓપરેશન છે, બરાબર, એ ઈરાને કર્યું છે, કોના ઉપર? તો કે અમેરિકા ઉપર.
ક્લિયર? આ ધ્યાનમાં રાખશું. બીજા પણ ઘણા ઓપરેશન થયેલા છે. ઇઝરાયેલે ઈરાન ઉપર જે ઓપરેશન કર્યું હતું એનું નામ રાખ્યું હતું ઓપરેશન રાઇઝિંગ લાયન. ઓકે, એણે પણ ત્યાં હુમલો કર્યો હતો ઈરાન ઉપર, ન્યુક્લિયર સાઇટ ઉપર જ તે, બરાબર. અને ઈરાને પછી વળતા જવાબમાં ઇઝરાયલ ઉપર હુમલો કર્યો તો એ ઓપરેશનનું નામ હતું ઓપરેશન ટ્રુ પ્રોમિસ. ઓકે, આ ધ્યાનમાં રાખીશું. ઈરાનમાં જે ભારતીય લોકો ફસાયેલા છે, બરાબર, એને ભારતમાં પરત લાવવા માટે ભારતે પણ એક ઓપરેશન કર્યું હતું, એનું નામ છે ઓપરેશન સિંધુ. એમાં અર્મેનિયાની મદદ આપણે લીધી હતી. બસ, હવે એક વાક્યના ક્વેશ્ચન ફટાફટ જોઈ લઈએ અને વિડીયોને સમાપ્ત કરીએ. હાલમાં જ મોદી સાહેબે 103 અમૃત ભારત સ્ટેશનનું ઉદ્ઘાટન કયા રાજ્યમાંથી કર્યું? રાજસ્થાનના બિકાનેરમાંથી કર્યું હતું. ઓકે, યોજનાની શરૂઆત 2023માં 6 ઓગસ્ટે થઈ હતી. ટેસ્ટ ક્રિકેટની બંને ઇનિંગમાં શતક લગાવનારા સૌથી પહેલા ભારતીય અને વિશ્વના બીજા વિકેટ કીપરની ઉપાધિ કોણે મેળવી છે? ઋષભ પંતે મેળવી છે. ઇંગ્લેન્ડ વિરુદ્ધ આ એમણે સિદ્ધિ હાંસિલ કરેલી હતી. ઇસરોના અધ્યક્ષ દ્વારા કયા વર્ષને ગગનયાન વર્ષ તરીકે ઉજવવાની જાહેરાત કરવામાં આવી? 2025ને ગગનયાન વર્ષ તરીકે ઉજવાશે. હાલમાં જ નિધન થયેલ પ્રસિદ્ધ ખેલાડી દિલીપ જોશી કઈ રમત સાથે સંકળાયેલા છે? ક્રિકેટ સાથે સંકળાયેલા છે. 100% રેલવે વિદ્યુતીકરણ થનાર ભારતનું 24મું રાજ્ય કયું બન્યું? ગુજરાત બન્યું. ભારતનું 24મું રાજ્ય કેન્દ્ર શાસિત. બ્લુમબર્ગે ભારતને કયા કાર્ય માટે બ્લુમબર્ગ પરોપકાર પુરસ્કાર આપ્યો છે? તો તમાકુ પ્રિવેન્શન માટે એમણે આ પુરસ્કાર આપ્યો છે. 31 મે તમાકુ નિષેધ દિવસ હોય છે. 31 મે તમાકુ નિષેધ દિવસ. અને એક વર્લ્ડ વેપ ડે હોય છે, બરાબર. આ વેપ ડે ક્યારે હોય છે તમારે મને કોમેન્ટમાં કહેવાનું છે. તમાકુ નિયંત્રણ વૈશ્વિક સંમેલનનું આયોજન ક્યાં થયું? આયર્લેન્ડના ડબલિન ખાતે થયેલું છે. નવું બ્લડ ગ્રુપ જેનું નામ છે ગ્વાદા નેગેટિવ, એ ક્યાં દેશમાંથી શોધાયું? ફ્રાન્સમાંથી શોધાયું છે. હાલમાં જ આયોજિત ઓસ્ટ્રાવા ગોલ્ડન સ્પાઇક 25, એમાં નીરજ ચોપડાએ કયો મેડલ મેળવ્યો? એમણે મેળવ્યો ગોલ્ડ. ઓકે, હમણાં પેરિસ ડાયમંડ લીગ હતી, એમાં પણ એમણે ગોલ્ડ મેળવ્યો હતો, બરાબર. હા, યાદ રાખ, લગભગ પેરિસ ડાયમંડ લીગમાં સિલ્વર મેળવ્યો હતો, યાદ નથી મને કોમેન્ટ કરજો. લગભગ સિલ્વર હતો, પેરિસ ડાયમંડ લીગમાં સિલ્વર હતો અને દોહામાં સિલ્વર હતો લગભગ. કોમેન્ટ કરી દેજો, લગભગ હું ભૂલી ગયો છું આજ વખતે, તમે કોમેન્ટ કરજો. એક જ મિનિટ.
ચલો, એના પછીનો લાસ્ટ ક્વેશ્ચન છે કે એક્સિયોમ 4 મિશન હેઠળ છે અંતરિક્ષમાં જનાર બીજા ભારતીય વ્યક્તિ કોણ બન્યું? શુભાંશુ શુક્લા બન્યા. સૌથી પહેલા હતા રાકેશ શર્મા. ઓકે, એમને પણ યાદ રાખી લેજો. ક્લિયર? તો આ સાથે અહીંયા વિડીયોને સમાપ્ત કરીએ. અને આ એક ક્વેશ્ચનમાં હું જરાક ભૂલી ગયો છું, પેરિસમાં કયો મેળવ્યો હતો અને દોહામાં કયો મેળવ્યો હતો, તમે મને કોમેન્ટ કરીને જણાવી દેજો, બરાબર? ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી રજા લઈએ.